છોતેરમાં રિપબ્લિક ડે કાર્યક્રમમાં દિલ્હી કર્તવ્ય પથ પર સાયન્સ એન્ડ કોમર્સ કોલેજ સતલાસણાની વિદ્યાર્થીનીએ સ્પેશિયલ ગેસ્ટ તરીકે હાજરી આપી. દિલ્હીના રાષ્ટ્રીય ધરોહર કર્તવ્ય પથ પર દર વર્ષે છવ્વીસ જાન્યુઆરી પ્રજાસત્તાક દિન નિમિત્તે ભવ્ય ધ્વજારોહણ કાર્યક્રમ યોજવામાં આવે છે. આ વર્ષના ધ્વજવંદન કાર્યક્રમમાં દેશના તમામ રાજ્યોની વિવિધ કોલેજોના એનએસએસ સ્વયંસેવકોને સ્પેશિયલ ગેસ્ટ તરીકે હાજર રહેવા આમંત્રણ આપવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત રાજ્યમાંથી કુલ બાર સ્વયંસેવકોની પસંદગી કરવામાં આવી હતી. તેમાં સમગ્ર ઉત્તર ગુજરાતમાંથી હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ સંલગ્ન સાયન્સ એન્ડ કોમર્સ કોલેજ સતલાસણાની ફક્ત એક વિદ્યાર્થીની રિયા હિતેશભાઈ પટેલની પસંદગી સ્પેશિયલ ગેસ્ટ તરીકે કરવામાં આવી હતી. સાયન્સ એન્ડ કોમર્સ કોલેજ સતલાસણાની વિદ્યાર્થીની રિયા પટેલ છોતેરમાં ધ્વજારોહણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી હતી, ત્યારે રિયા પટેલે જણાવ્યું કે મારા માટે આ તક સ્વપ્ન સમાન તેમજ જીવનભર યાદગાર બની રહેશે. મારી કોલેજના N S programme officer doctor Rishikesh N Joshi અને પ્રોફેસર અમનભાઈ જોશી સાહેબ સાથે દેશના આ ભવ્ય કાર્યક્રમમાં સાથે મળીને ઉજવણી કરી. દિલ્હીના આ કાર્યક્રમમાં ભાગ બનવું એ મેં સ્વપ્નમાં પણ વિચાર્યું ન હતું, જે મને એનએસએસ યુનિટ ગુજરાત દ્વારા સાકાર કરી આપ્યું છે, જેની ખુશી શબ્દોમાં વ્યક્ત કરી શકીશ નહીં. છોતેરમાં ધ્વજારોહણ કાર્યક્રમમાં રિયા હિતેશભાઈ પટેલ ઉપસ્થિત રહી સમગ્ર કોલેજનું, સમગ્ર બાલુસાણા ગામનું અને સતલાસણા તાલુકાનું ગૌરવ વધારવા બદલ રિયા પટેલને કોલેજ પરિવાર અભિનંદન પાઠવી રહ્યું છે. રિપોર્ટર ઉપેન્દ્ર પંડ્યા, કરબટિયા.